GCAS portal દ્વારા બીબીએમાં એડમિશન લેવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. ડીઆરબી કોલેજ દ્વારા વિદ્યાર્થીઓને ઓફર લેટર ઇસ્યુ કરીને પ્રવેશ ફી પણ લેવામાં આવી હતી. હવે 106 જેટલા વિદ્યાર્થીઓના એડમિશન રદ કરવાની વાત કરતા વાલી અને વિદ્યાર્થીઓ છેલ્લા બે ત્રણ દિવસથી ઉગ્ર રજૂઆતો પણ કરી રહ્યા છે. આજે ફરીથી કોલેજના ગેટ ઉપર જઈને તેમણે હલ્લાબોલ કર્યો હતો. ડીઆરબી કોલેજમાં એડમિશન મળી ગયો હોવાથી વિદ્યાર્થીઓ અન્ય કોઈ કોલેજમાં એડમિશનની પ્રક્રિયામાં ભાગ લીધો નથી. સ્થિતિ એવી આવીને ઊભી થઈ કે વિદ્યાર્થીઓને હવે ડીઆરબી કોલેજમાં એડમિશન સંચાલકોએ રદ કરી રહ્યા છે, જેનો વિરોધ વાલી અને વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવી રહ્યો છે. આજે ફરીથી કોલેજના સંચાલકો સામે ઉગ્ર રજૂઆત કરતા તેમણે યુનિવર્સિટીને પત્ર લખી માંગણી તરીકે વિદ્યાર્થીઓના હિતને ધ્યાનમાં રાખીને વધુ બે ડિવિઝન શરૂ કરવા માટે મંજૂરી આપવામાં આવે. જો આ મંજૂરી મળી જાય તો વિદ્યાર્થીઓના પ્રવેશ પ્રક્રિયાને લઈને થયેલી સમસ્યાઓનો તત્કાલ ઉકેલ લાવી શકે. કોલેજના સંચાલકોએ પણ જાણે હાથ ઊંચા કરીને યુનિવર્સિટી ઉપર તમામ જવાબદારી આપી દીધી હોય તેવું જોવા મળી રહ્યું છે.